રૂપિયા હજુ અહીંયા આગળથી એટલે કહેવાય ને સ્વિચ દબાઈ અને તમારા ખાતામાં ટ્રાન્સફર થઈ ગયા. અહીંયા આગળ આવી ગયું હશે ને બધાને, એટલે અહીંયા ખબર ના પડી એટલે તાલીઓ ઓછી પડી કે ભાઈ મારા અહીંયા આગળ આવવો જોઈએ, મેસેજ આવવો જોઈએ તો એ નહીં, પણ અમારા ખાતામાંથી નીકળી ગયા છે સો ટકા. ઉદ્યોગ અને ખાણ ખનીજ વિભાગ દ્વારા આયોજિત ઉદ્યોગ સાહસિકતા સન્માન કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત, શ્રી હર્ષભાઈ સંઘવી, શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, મુખ્ય સચિવ શ્રી પંકજ જોશીજી, અધિક મુખ્ય સચિવ શ્રી એમ કે દાસ, અગ્ર સચિવ શ્રીમતી મમતા વર્માજી, ક્યુસીઆઈના અધ્યક્ષ શ્રી જક્ષયભાઈ શાહ, આમંત્રિત સૌ મહાનુભાવો, સ્ટાર્ટઅપ અને ઉદ્યોગ ક્ષેત્રે સંકળાયેલા સૌ અગ્રણીઓ, પ્રેસ મીડિયાના મિત્રો, આપ સૌને મારા નમસ્કાર. આમ તો ઘણું બધું ત્રણેય મંત્રીઓએ કીધું છે અને ઉદ્યોગ ક્ષેત્રે આપણે કામ કરતા હોઈએ એટલે રોજ બરોજ કેવી રીતે આગળ વધાય એના માટે આપણે સૌ સાથે મળીને કામ કરવાની એક ધગશ છે. માન્ય વડાપ્રધાનશ્રીએ ઘણી બધી યોજનાઓ ભારત દેશ માટે, આત્મનિર્ભર ભારત હોય, મેક ઇન ઇન્ડિયા હોય, ડિજિટલ ઇન્ડિયા હોય, સ્ટાર્ટઅપ ઇન્ડિયા, તો આપણને એ વખતે એમ થાય કે આ બધા ખાલી સ્લોગન છે કે સ્લોગનથી આગળ વધી શકાય એવું છે કે નહીં? કારણ કે ઘણી માન્ય વડાપ્રધાનશ્રીના આયા પહેલાં ઘણા બધા આવા સ્લોગનો બહાર આવ્યા અને એની પર કામ થયું, કેટલું થયું ના ખબર જ ના પડે. આજે તમે અહીંયા બેઠેલા દરેક જણને આ દરેકે દરેક સ્લોગન ઉપર કામ થયું છે ને એના ઉપર આપણે આગળ વધ્યા છે એવું અહીંયા તમને પોતાને અનુભવ થાય છે.
આત્મનિર્ભરતાની વાત કરીએ, આત્મનિર્ભરતા ઉપર હું આજે એક સેમિનાર હતો, સવારે જ હું જઈને આવ્યો એડ્સ ઉપર. હવે એડ્સની જે દવાઓ છે અને એ દવાઓ ઉપર આખા દેશ અને દુનિયાને ભરોસો છે. તે એ લોકો આજે ડૉક્ટર્સ બધા કહેતા હતા કે સો રૂપિયાની દવા અહીંયા જનરિક જનરિક દવા જે માન્ય વડાપ્રધાનશ્રીનો કોન્સેપ્ટ છે એ સત્તર પૈસામાં અપાય. સો રૂપિયાની દવા ખાલી સત્તર પૈસામાં. અને આત્મનિર્ભરતા કેમ છે? તો કે આજે આપણા ત્યાં તો આપણે વાપરીએ જ છીએ, પણ બીજા દેશો પણ, અમેરિકા જેવા દેશ પણ આ ગોળીનો ઉપયોગ કરે છે. એટલો ભરોસો. પહેલા આપણને ફોરેનની ચીજ ઉપર જ બધાનું મગજ કે આપણે મેડ ઇન આમ જાપાન છે, મેડ ઇન યુએસએ છે, બસ એની ઉપર જ. આજે આજે એની અંદરથી આપણને બધાયને માન્ય વડાપ્રધાનશ્રી એની અંદરથી બહાર કાઢી નાખ્યા. Make in India, made for world, આની ઉપર કામ કરતા કરી દીધા કે આપણે આજે દુનિયા માટે કામ કરી રહ્યા છે, ભલે અહીંયા બનાવીએ છીએ, આપણા દેશમાં બનાવીએ છીએ, પણ કામ કરી રહ્યા છીએ દુનિયા માટે. દરેકે દરેક વસ્તુમાં ક્વોલિટી તો આપણે હવે જ્યારે વર્લ્ડ સાથે કોમ્પિટિશન કરતા હોઈએ તો આપણે ક્વોલિટી ઉપર તો ભાર મૂકવો જ પડે. આજે જક્ષયભાઈ અહીંયા બેઠા છે અને જે ક્વોલિટી માટેનો આપણા બધાયનો, તમારે બધાને અહીં અંદર બેઠેલા દરેક દરેક ઉદ્યોગકારોને પણ એવું છે કે ભાઈ આપણી જે પ્રોડક્ટ છે એ ક્વોલિટીવાળી તો હોવી જોઈએ, અને એ બધાના મગજમાં હોય છે. એની અંદર ખર્ચો કર્યા વગર તમારી પ્રોડક્ટમાં ક્યાંક ને ક્યાંક સુધાર કરવાથી એ ક્વોલિટી ઇમ્પ્રૂવ થતી હોય, ક્વોલિટી કેવી રીતે ઇમ્પ્રૂવ કરી શકાય એના માટેનું આજે અહીંયાથી જે રથની આપણે લીલી ઝંડી આપી છે એ ક્વોલિટી રથ દરેક જિલ્લામાં આ એમએસએમઈના ત્યાં એમને મળશે, ઉદ્યોગકારોને મળશે. એમને ક્વોલિટી ઇમ્પ્રૂવ કરવા માટે શું શું કરી શકાય, કેવા નાના નાના ફેર કરવાથી તમારી ક્વોલિટી સુધરે, તમારું માર્કેટમાં એની વેલ્યુ વધે, એના માટેનો પ્રયત્ન આજે આપણે કરી રહ્યા છીએ. એટલે ખૂબ સારી રીતે દેશ અને દુનિયામાં ભારત દેશ આજે આગળ વધી રહ્યો છે. પહેલાં આપણને ઉદ્યોગકારો છે ત્યારે આપણને બધાને એમ હતું કે ભાઈ આપણે અને આપણા દેશનું અર્થતંત્રનું શું થશે, કેવી રીતે આગળ વધીશું, આ દેશનું શું થશે. પણ આજે જુઓ માન્ય વડાપ્રધાનશ્રીના આવ્યા પછી વડાપ્રધાનશ્રીએ જે કાર્યો કર્યા, આપણે અહીંયા બેઠેલા દરેક જણને ત્યાં બેઠા બેઠા પોતાનામાં આત્મવિશ્વાસ વધતો જાય છે, આપણા પોતાનામાં આત્મવિશ્વાસ વધતો જાય, આ તાકાત થઈ છે. આજે એક નાનું ઉદાહરણ આપું તમને કે આયુષ્યમાન કાર્ડ. હવે આયુષ્યમાન કાર્ડ એ આખા દુનિયામાં સૌથી મોટી હેલ્થ માટેની યોજના જો કોઈએ બનાવી હોય તે માન્ય વડાપ્રધાનશ્રી. અને આ યોજનાથી ફાયદો શું થયો? તો કે ભાઈ આ કાર્ડ જેના જેના ગજવામાં હોય, જેની પાસે પૈસા છે, જે દવા કરાવી શકે છે, એના માટે કોઈ વસ્તુનું એનું મૂલ્ય હોઈ શકે ના હોઈ શકે, બરોબર છે. પણ જેને બે ત્રણ લાખનો ખર્ચો આવી જાય અને આખી જિંદગી દેવામાં જતો રહે, છોકરાઓને ભણાવી પણ ના શકે, એને પણ રોજગારી લેવા માટે જવું પડે નાની ઉંમરે, એ જે થઈ જતું હતું એની જગ્યાએ આજે એવા ઘરોમાં પોતાના મા બાપ પણ દર્દ સહન કરે પણ દવા ના લઈ શકે. આજે આ કાર્ડના હિસાબે આત્મ આત્મશક્તિ કેવી વધે કે આ કાર્ડ ગજવામાં હોય અથવા તો ઘેર પડ્યું હોય તો બીમારી આવે પછીની તો સારવાર છે જ, પણ ફક્ત કાર્ડ આપણી પાસે છે એના કારણે કેટલી બીમારીઓ આવતી નથી જોડે. એની તાકાત વધી ગઈ, એ કામ કરવાની તાકાત વધી ગઈ. આ ખરેખર તમને લાગે છે, તમે પૂછજો, અનુભવ પૂછજો, તમારી પાસે છે બધા, ઘણા બધા એમ્પ્લોય છે તમારી સાથે, તમે પૂછજો કે આ કાર્ડની વેલ્યુ શું છે. જબરજસ્ત વેલ્યુ છે. પણ આપણે તો એનાથી આગળ વધવા માગીએ છીએ કે ભાઈ જેટલું બને એટલું સારું દરેક ક્ષેત્રે થાય એના માટેનો આપણે પ્રયત્ન કરીએ છીએ. બજેટ આપ્યું છે, ગુજરાત સરકારનું બજેટ ત્રણ લાખ સિત્તેર હજાર બસો ને પચાસ કરોડ રૂપિયાનું બજેટ ગઈકાલે આપ્યું છે. એ વિઝન છે વિકસિત ગુજરાતનું. અને જે આ માન્ય વડાપ્રધાનશ્રીનો સંકલ્પ છે એ સંકલ્પ પૂરો કરવા માટે કેવી રીતે આગળ વધવું, એક આગળ વધવા માટેનું આખો રોડમેપ આપણે તૈયાર કર્યો છે કે કેવી રીતે આને પહોંચી વળાય. તો એ પહોંચી વળવામાં તમારા બધાનો પણ ખૂબ મોટો ફાળો રહેવાનો છે. ત્યારે તમે બધા જ્યારે અહીંયા બેઠા છો ત્યારે અમારે તો એટલું જ કહેવાનું છે કે ભાઈ તમે જે કરો કામ કરો છો, જે જે બિઝનેસમાં તમે પડ્યા છો, અહીંયા સ્ટાર્ટઅપ જોતા આવ્યા છીએ આપણે, સ્ટાર્ટઅપ ખૂબ સારા સ્ટાર્ટઅપ સાથે આખા દેશમાં ગુજરાત છેલ્લા ચાર વર્ષથી ને ચાર વર્ષથી પ્રથમ ક્રમાંક ઉપર છે, છેલ્લા ચાર વર્ષથી પ્રથમ ક્રમાંક ઉપર છે. અહીંયા એક મહિલા સ્ટાર્ટઅપમાં વિટામિન ડી, કારણ કે હવે આપણી પાસે ટાઈમ હોતો નથી એટલે માન્ય વડાપ્રધાનશ્રી આખી ચેઇન આપી છે કે તમારે માંદા ના પડવું હોય તો યોગા કરો, અને યોગા ના કરી શકો તમે ધંધા રોજગારના હિસાબે તો આયુષ્યમાન કાર્ડ બી છે, તમ તાર તમે એનાથી એટલે વિટામિન ડીની એટલે યાદ આવે છે કે ભાઈ હવે અત્યારે આપણને બધાને સહેજ તડકો પડે એટલે એમ થાય કે ખુરશી ખસેડતા જ જાય, પણ હવે થોડી વાર બેસવાની ટેવ જ જતી રહી, આપણે બધાને ટેવ જતી રહી. બાકી તો પહેલાં થોડુંક આગળ વધીને જોઈએ ને, બે દસકા પહેલાંની જ વાત કરીએ તો ઉનાળામાં ઝાડ નીચે જે ગ્રામ્યજનો છે ને આરામથી બેસતા હતા, ત્રણ ચાર કલાક આરામથી બેઠા હોય, એમને વીજળી, લાઇટ, પંખો, એસી કશું યાદ ના આવે. આજે જે પ્રમાણે ચોવીસ કલાક વીજળીની વ્યવસ્થા કરી છે, હવે આજે ગામડામાં પણ પંદર મિનિટ કે અડધો કલાક જો લાઇટ જાય તો છેક ગાંધીનગર સુધી ફોન આવી જાય. એટલે ફેસિલિટી આપણે આપી છે અને આપણે એ જ પ્રમાણે વર્તવા પણ માગીએ છીએ કે એ ફેસિલિટીમાં ઉણપ ના આવવી જોઈએ. અને દિવસે વીજળી આપી છે, દિવસે સૂર્ય ઉર્જા, અને સૂર્ય ઉર્જા એટલે ગ્રીન એનર્જી ઉપર આપણે આગળ વધવા માગીએ છીએ અને જઈ પણ રહ્યા છીએ. અને હવે આવતો જમાનો પણ આગળ જેમ વધતા જઈશું એમ એમ ગ્રીન એનર્જીની વેલ્યુ કેટલી બધી મુકાઈ છે દેશ અને દુનિયામાં, એટલે તમને બધાને પણ આની જરૂર પડવાની છે. તો અમે ખેડૂતો માટે દિવસે વીજળી કરી દીધી છે, હવે ઇન્ડસ્ટ્રીઝને કેવી રીતે આપી શકાય આ ગ્રીન એનર્જી, એના માટેનો પ્રયત્ન કરવાના છે કે ભાઈ આખે આખા એમએસએમઈથી માંડીને નાના જીઆઈડીસીથી માંડીને કેવી રીતે ઇન્ડસ્ટ્રીઝને ગ્રીન એનર્જી આપી અને સરકાર જ સર્ટિફિકેશન કરી દે કે આ એસ્ટેટ અથવા તો આ જીઆઈડીસીમાં દરેકે દરેક પ્રોડક્ટ ગ્રીન છે. એના માટે આપણે સૌ સાથે મળીને આગળ વધીશું તો મને લાગે છે ત્યાં સુધી માન્ય વડાપ્રધાનશ્રીનો જે કોન્સેપ્ટ છે કે બે હજાર પચીસ સુધીમાં વિકસિત ભારત, અત્યારે મેં આજે કે એનઆઈડીમાં મને આમંત્રણ આપવા ત્યારે મેં એમને બી કીધું છે કે આપણા બધાનું પેકેજિંગ પણ એવું સુંદર હોવું જોઈએ, ખર્ચો નથી હોતો.
પણ આપણને પેકેજિંગ બી ગમતું હોય છે. આપણી પ્રોડક્ટનું પેકેજિંગ પણ સારું હોવું જોઈએ, તો એના માટેનો એ લોકો પ્રયત્ન કરવાના છે. આ લોકો અહીંયાથી મંત્રીશ્રીઓ એના માટેનો પણ પ્રયત્ન કરવો જોઈએ. આજે મેં ફરીથી યાદ કરાવ્યું છે એમને કે દરેક ઇન્ડસ્ટ્રીઝને એનું પેકેજિંગ એમના પ્રમાણેનું બનાવી આપે ને એનું ફિનિશિંગ એટલું ટોપ હોય કે તમને એમ જ લાગે કે જે તમે ખુશ થતા હતા કે મેડ ઇન જાપાન જોઈને કે મેડ ઇન યુએસએ જઈ, તો લોકો હવે ખુશ થાય કે હા, મેડ ઇન ઇન્ડિયા કહેવું પડે. એ પ્રમાણે પેકેજિંગ. અમે તમારી સાથે જ છીએ, તમે ગભરાશો જ નહીં. તમારે ક્યાંય કરતાં ક્યાંય તકલીફ નહીં પડવા. તમે તાર તમારી જેટલી તાકાત એટલી અમારી તાકાત. અમારી પાસે મોટી તાકાત બેઠી છે. માન્ય વડાપ્રધાનશ્રીએ કીધું છે કે તમારી તાકાત એટલા મોટા સપના જુઓ, હું એ પૂરા કરવા માટે તૈયાર છું. હવે આપણે આપણી તૈયારી તો બતાવવી પડે ને. તો એ બધા જ આપણે આગળ વધીશું અને જે વિકસિત ભારતનો સંકલ્પ છે એ આપણે જે પ્રમાણે જીડીપીમાં અત્યારે આઠ પોઈન્ટ ત્રણનું યોગદાન છે, એને બે હજાર ત્રીસ સુધીમાં દસ ટકા સુધી પહોંચાડવાનું ગુજરાતનું લક્ષ્ય છે. અને એ લક્ષ્ય સાથે જ્યારે આપણે આગળ વધી રહ્યા છીએ ત્યારે માન્ય વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં ત્રીજી ટર્મમાં આપણું અર્થતંત્ર પણ ત્રીજા સ્થાને નજીકમાં આવવાનું છે. ત્યારે બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત માટે આપણે સૌ સાથે મળીને વિકસિત ગુજરાત બનાવવા માટે પ્રયત્ન કરીએ એ જ અભ્યર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
કેબિનેટ મંત્રી આદરણીય શ્રી બલવંતસિંહજી રાજપૂત, મારા સાથી મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા, મંચ પર ઉપસ્થિત સૌ મહાનુભાવો અને ગુજરાતના અલગ અલગ ક્ષેત્રમાંથી અલગ અલગ ક્ષેત્રમાં આપ સૌ લોકો જે ઉદ્યોગનો વિકાસ કરેલો છે એવા સૌ ઉદ્યોગીઓ નું અહીંયા ખાસ કરીને સર્વપ્રથમ તો સ્વાગત કરું છું. હું આપ સૌને એક યુવાન ગુજરાતી થકી આપને અભિનંદન આપું છું, આપને વંદન કરું છું, આપને નમન કરું છું, કારણ કે રાજ્ય સરકાર દ્વારા વિવિધ યોજનાઓ જે લાવવામાં આવે છે એ યોજનાઓ થકી તમે સૌ લોકો સાહસ કરીને રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વિવિધ ઉદ્યોગો જોડે જોડાયા છો અને આપ સૌ થકી રાજ્યના લાખો લોકોને રોજગારી મળી છે, લાખો પરિવારોના સપના સાકાર થઈ રહ્યા છે. આજે આ કાર્યક્રમમાં એક વિશેષ દ્રશ્ય આપને સૌ લોકોને જોવા મળ્યું.
સ્ટેજ પરથી જ્યારે અનેક લોકો પોતાનું મંતવ્ય આપી રહ્યા હતા અને મંતવ્ય જ્યારે આપી રહ્યા હતા ત્યારે પહેલી વાર કદાચ આપ સૌએ જોયું હશે કે બદલાવ કઈ રીતે આવે અને બદલાવ કેવો હોવો જોઈએ. તો આજનો જે બદલાવ આપણે સૌ લોકોએ જોયો એ બદલાવ સૌથી મોટો હતો. ત્રણ જણ બોલ્યા, એમાં બે મહિલા હતા અને એક પુરુષ હતા. એટલે આ જે બદલાવ છે એ બદલાવ આવનારા દિવસોમાં આપને એક નવી દિશા પર લઈ જઈ રહ્યું છે. આપણા સૌ માટે ગર્વની વાત છે કે આજે ખૂબ મોટી સંખ્યામાં મહિલાઓ બી અહીંયા ભાગ લ્યો છે. એનો મતલબ ખૂબ મોટી સંખ્યામાં મહિલાઓ પોતે સાહસ કરી રહ્યા છે, ઉદ્યોગમાં જોડાઈ રહ્યા છે અને જે રીતે સફળતા પ્રાપ્ત કરી રહ્યા છે એ બી આપણા સૌ માટે ખૂબ જ મહત્વની વાત છે. ગુજરાત એ સપના સાકાર કરવાવાળું રાજ્ય છે અને એ સપના સાકાર કરવા માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાત સરકાર કામગીરી કરી રહી છે. ગુજરાત સરકાર એ ક્યારેય અમે નંબર વન છે એ વિચારધારા જોડે કામ કરવાવાળા લોકો નથી. અમે તમારા સૌની તકલીફો, તમારા સૌની ચિંતાઓ, તમારા સૌ પાસે નવા નવા વિષયો સમજીને, તમારી તકલીફો જાણીને નવા વિચારો જોડે દરરોજ કામ કરનાર લોકો છે અને મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શનમાં આ જ દિશામાં ઉદ્યોગ વિભાગ કામગીરી કરી રહ્યો છે. આજે એક સાથે અનેક યોજનાઓ થકી ત્રણ હજાર પાંચસો ને એક્યાસી કરોડ રૂપિયાના લાભ, એ લોકાર્પણો, આ બધા જ વિષયો આવનારા દિવસોમાં તમારા ઉદ્યોગમાં તમને સૌને સહયોગ કરી શકે તે માટે મુખ્યમંત્રી શ્રીના નિર્દેશથી ખૂબ ઝડપથી આપ સૌ લોકોને આ રાહત મળી શકે તે માટે કામગીરી ઉદ્યોગ વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે. આ આટલી મોટી સંખ્યામાં જે રકમને જે મદદ છે રાજ્ય સરકારની, એ પાસઠસોથી વધારે ઉદ્યોગોને એક સાથે લાભ આજે મળવા જઈ રહ્યો છે. આપ સમજી શકો છો કે પાસઠસો લોકો એટલે પાસઠસો વિવિધ ઉદ્યોગો, વિવિધ લાભાર્થીઓ આની અંદર છે, એટલે ખૂબ મોટી સંખ્યામાં પરિવારજનોને આજે આ લાભ પહોંચે અને આ લાભ થકી તમારો ઉદ્યોગ કઈ રીતે વિકસે તે માટે સરકારશ્રી દ્વારા ઉત્તરોત્તર આપ સૌના હિતમાં કામગીરી કરવામાં આવી રહી છે. ગુજરાત એ માત્ર ગુજરાતના યુવાનોનું નહીં, પરંતુ દેશભરના યુવાનો જે પોતાના પરિવાર માટે સપના જોતા હોય છે એ સપના સાકાર કરવાની ધરતીનું નામ એ આપણી ગુજરાતની ધરતીનું નામ છે. અને આપ સૌ લોકો આવા લાખો કરોડો યુવાનો જે દેશભરથી ગુજરાતમાં રોજગારી મેળવવા માટે આવે છે તે સૌના સપના સાકાર કરવા માટે જે મદદગાર બનો છો તે બદલ બી હું આપ સૌનો આભાર માનું છું. ફરી એકવાર મુખ્યમંત્રીશ્રીનો આભાર કે ઉદ્યોગ વિભાગને અને આપ સૌ માટે હર હંમેશ પોઝિટિવિટીથી જે બોલીએ એ છેક તક કરી શકીએ એ ભાવનાથી અમારી સૌ પાસે કામ લઈ રહ્યા છે અને કામ કરાવી રહ્યા છે, એ બદલ મુખ્યમંત્રીશ્રીનો આપ સૌ વતી હું ખૂબ ખૂબ આભાર માનું છું. આભાર.
ખૂબ ખૂબ આભાર માનનીય મંત્રીશ્રી, આપના આ ઉર્જાસભર શબ્દો માટે. પોલિસી ડ્રીવન સ્ટેટ તરીકે જાણીતું આપણું ગુજરાત ઔદ્યોગિક ઉન્નતિ થકી આર્થિક વિકાસની હરણફાળ ભરી રહ્યું છે. આજના પ્રસંગે હવે સાદર આમંત્રિત કરીએ છીએ ગુજરાતના માનનીય ઉદ્યોગ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતને, આપની પ્રસન્નતા વ્યક્ત કરવા પધારશો.
આજના સમારંભમાં ઉપસ્થિત ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, મારા સાથી મંત્રી મુરબ્બી શ્રી હર્ષભાઈ, મુરબ્બી શ્રી જગદીશભાઈ, મંચ પર બેઠેલા તમામ અધિકારીશ્રીઓ, તમામ ઉદ્યોગકાર ભાઈઓ બહેનો, પત્રકાર મિત્રો, આજે એક વાતનો આનંદ છે. આનંદ એ વાતનો છે કે આદરણીય મુખ્યમંત્રીશ્રીએ એક જ વખતમાં આજે ત્રણ કાર્યક્રમો એકી સાથે આયોજન કર્યું છે. ગુજરાતનો ભૂતકાળ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ વીસ વર્ષ જે પ્રકારે ગુજરાતને ઉદ્યોગમાં દિન પ્રતિદિન આગળ વધ્યું, જેના કારણે ગુજરાત એક વિકાસ મોડેલ થયું અને ગુજરાતના માધ્યમથી અનેક રાજ્યોએ ગુજરાત કેવી રીતે આગળ વધે છે એ પરિસ્થિતિ જોઈને આજે ભારત એ સમગ્ર વિશ્વમાં જ્યારે આગળ વધી રહ્યું છે ત્યારે ગુજરાત એ ભૂતકાળમાં આપણે જોયું છે કે સૌથી વધારે તેત્રીસ ટકાથી એ વધારે નિકાસ કરનાર કોઈ હોય તો આજે ગુજરાત છે. આજે વિશ્વની સૌથી મોટી પાંચસો કંપનીઓમાંથી સો કંપનીઓ આજે ગુજરાતમાં છે. અનેક પ્રકારે ગુજરાત માટે કહી શકાય એવું વીસ વર્ષની અંદર ગુજરાત આજે દિન પ્રતિદિન આગળ વધ્યું છે. આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જે પ્રકારે નીતિ કરી, જે પ્રકારે વીસ જુદી જુદી પોલિસીઓના કારણે આજે ગુજરાત પિસ્તાલીસ લાખ કરોડથી વધારે એમ થઈને આજે ગુજરાત પ્રગતિ કરી રહ્યું છે. ઘણા બધા લોકો કેમ કે ગુજરાત કઈ પ્રવૃત્તિથી આગળ વધે છે, તો હું ચોક્કસ એક ઉદાહરણના માધ્યમથી કહી શકું કે આદરણીય મુખ્યમંત્રીશ્રીએ સ્પષ્ટપણે કીધું છે. તમે હમણાં જોયું હશે કે આજે પાંત્રીસો કરોડ રૂપિયાથી વધારે લાભાર્થી ભાઈઓને આજે લાભ મળવાનો છે. એની મિટિંગ માત્ર સત્તર તારીખે થઈ આપ વિચારો કે સત્તર તારીખે થઈ અને આજે એકવીસ તારીખે, એટલે પૂરા છન્નું કલાકની અંદર આજે લાભાર્થીને લાભ પહોંચી જવાનો છે. એ પરિસ્થિતિનું નિર્માણ આજે ગુજરાતમાં થઈ રહ્યું છે. ગુજરાતની અંદર તમે જોયું હશે કે કઈ પદ્ધતિથી કામ થાય છે, તો સેમી કંડક્ટરનું ઉદાહરણ આપણે લઈ શકાય. માત્ર છ દિવસની અંદર જ એમ કહેવાય કે એને જમીન પ્રાપ્ત થાય અને નેવું દિવસની અંદર એનું ખાતમુહૂર્ત થાય. એ પ્રકારે આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર એ તરફ આગળ વધી રહી છે. ત્યારે ઉદ્યોગકાર મિત્રોને મારે કહેવું છે કે પરિસ્થિતિમાં આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સપનું છે કે બે હજાર સુડતાલીસમાં સમગ્ર વિશ્વમાં આજે આપણે પાંચમા નંબરે છીએ, એ ત્રીજા નંબરે પહોંચીએ, આત્મનિર્ભર બનીએ, એ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય. એમાં ગુજરાત પણ એમાં આગળ વધે. જ્યારે નાના ઉદ્યોગકાર મિત્રો અહીંયા આગળ ઉપસ્થિત છો ત્યારે મારે એ કહેવું છે કે સાહેબે એ પ્રકારની વ્યવસ્થા કરી કે બે વર્ષ પહેલા આપણે તેર લાખ હતા, આજે વધીને નાના ઉદ્યોગકારો વીસ લાખ, એટલે બે વર્ષમાં છ લાખથી વધારે લોકો આપણા નાના ઉદ્યોગકાર મિત્રો આજે ગુજરાતમાં વધ્યા છે. અને કેવી રીતે આગળ વધે એ પ્રકારની વ્યવસ્થા તમે જોઈ હશે કે ગુણવત્તાની સાથે સાથે આજે સાણંદની અંદર એક ઉદ્ઘાટન થવાનું છે. સાણંદ હંમેશા સ્માર્ટ બને, વ્યવસ્થિત રહે, એના માટે બસો ચાલીસ કરોડ રૂપિયાના ખર્ચે જે પરિસ્થિતિ છે, તો આગળ જે કંટ્રોલ આધુનિક મૂકવામાં આવ્યું છે, એ પાણી હોય, આપણું હવા હોય, પ્રદૂષણ હોય, અનેક પ્રકારની વ્યવસ્થા તો બેઠા બેઠા થઈ શકે એ પ્રકારની વ્યવસ્થા આજે ગુજરાત સરકાર દરેક ક્ષેત્રે કરી રહી છે. ત્યારે ખાસ કરીને મારા ઉદ્યોગકાર મિત્રોને કહેવું છે કે હવે જમાનો બદલાણો છે, એકવીસમી સદી છે. દુનિયાના દરેક દેશો સાથે જ્યારે આપણે હરીફાઈ કરીને ચાલવાનું હોય ત્યારે આપણે પણ એ પ્રકારની વ્યવસ્થાના ભાગરૂપે આપણે ચાલીશું તો ચોક્કસપણે આગળ જઈ શકાય. માટે આપ સૌને એક ઇન્ડસ્ટ્રીયલિસ્ટ તરીકે મેં પણ એક નાના ઉદ્યોગથી આટલા સુધી પહોંચ્યો છે ત્યારે એ અનુભવના માધ્યમથી આમ કહું છું કે હવે દુનિયા બદલાણી, આપણે લોજિસ્ટિક કોસ્ટ કેવી રીતે ઘટી શકે, આપણે આપણી કોસ્ટને કેવી રીતે નીચે લાવી શકાય, આપણી જે કહેવાય કે ફિશ ફિનિશ ગુડિંગ ફિનિશ માલ જે તૈયાર થાય એક જ દિવસની અંદર કેવી રીતે ઉપડી શકે એ પ્રકારની વ્યવસ્થા કરવાનો જમાનો આવ્યો છે. કોમન ફેસિલિટીનો ઉપયોગ કરી શકાય. આપણી પાસે સ્કિલ બેઝ લોકો, આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે ઉદ્યોગકારોને એ જ પ્રકારની સ્કિલ પેદા થાય, એ જ પ્રકારની સ્કિલ મળે, એ પ્રકારની વ્યવસ્થા પણ ગુજરાત સરકાર કરી રહી છે. ત્યારે આપણે એના સહયોગથી ક્લસ્ટર બનાવીએ અને ક્લસ્ટરના માધ્યમથી જો આપણે ચાલીએ તો દુનિયામાં ચોક્કસપણે આપણે આગળ વધી જઈ શકાય. આજે બે રોડ આજે ગુજરાત સરકારે આપ્યા છે, એનો મિનિંગ એ છે કે લોજિસ્ટિક કોસ્ટ ઘટે, ફાસ્ટ જઈ શકાય અને તમામ ઇન્ડસ્ટ્રી ડેવલપમેન્ટ એ પ્રકારની હોય, પોર્ટ જોડે હોય, એવા અનેક પાર્કો થઈ રહ્યા છે. ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની જે કામ કરવાની જે પદ્ધતિ છે, જે પ્રકારની વ્યવસ્થા છે અને આવનાર સમયમાં જે પ્રકારની વ્યવસ્થા થવાની છે, ત્યારે ગુજરાત આપની સાથે છે. આટલી ગતિથી કામ કરતું હોય ત્યારે મિત્રો, હું આપને કહું છું કે આપણે સમજવું પડશે, આપણી પાસે ઇન્ફોર્મેશન હોવી જોઈએ કે દસ વર્ષ પછી કઈ ઇન્ડસ્ટ્રી ચાલશે, વિશ્વનો કયો દેશ આપણો હરીફાઈ થવાનો છે, એ હરીફાઈને આપણે કેવી રીતે પહોંચી વળીએ, એ પ્રકારની વ્યવસ્થા આપણા એસોસિએશનના માધ્યમથી આપણે ક્લસ્ટર બનાવીને એકબીજા સમજૂતીથી એ પ્રકારની વ્યવસ્થા કરીશું તો આપણે ગુજરાત જે પ્રમાણે નંબર વન છે, જે પ્રમાણે દુનિયામાં ગુજરાત વખણાય છે, એ પ્રમાણે ચોક્કસ આપણે જઈશું. સરકાર તમારી સાથે છે, કેન્દ્ર સરકાર તમારી સાથે છે અને આવા અનેક કાર્યક્રમના માધ્યમથી, આવા અનેક જગાએ નાના મોટા ડેવલપમેન્ટથી આપણે આગળ વધીએ અને જે રીતે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સપનું છે.